જામનગરમાં રાહુલ ગાંધીના પુતળાના દહન કાર્યક્રમનો મામલો સામે આવી રહ્યો છે. ભાજપના કાર્યકરોએ રાહુલ ગાંધીના પૂતળાનું દહન કર્યું હતું. કોંગી કાર્યકર્તાઓમાં ભારે રોષ ફેલાયો છે. કાયદાનું ઉલ્લંઘન કરી પોલીસની હાજરીમાં પૂતળા દહન કર્યાનો કોંગ્રેસનો આક્ષેપ છે. ભાજપના એમએલએ અને ભાજપ શહેર પ્રમુખ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ અધિક્ષકને સંબોધી કોંગ્રેસે આવેદનપત્ર પાઠવ્યું છે. કાયદો તમામ વ્યક્તિઓ, રાજકીય પક્ષ માટે સમાન છે, શહેર કોંગ્રેસ અધ્યક્ષનું કહેવું છે. ભાજપના એમએલએ અને ભાજપ શહેર પ્રમુખ સામે કાયદાકીય કાર્યવાહી કરવા માંગ. જિલ્લા પોલીસ અધિક્ષકને સંબોધી કોંગ્રેસે આવેદનપત્ર પાઠવ્યું છે. કાયદો તમામ વ્યક્તિઓ, રાજકીય પક્ષ માટે સમાન છે, શહેર કોંગ્રેસ અધ્યક્ષનું કહેવું છે.
ગઈકાલે jamnagar ભાજપ દ્વારા સંસદીય દળના નેતા અને વિરોધ પક્ષના નેતા દેશના રાહુલજીના પૂતળા દહન કરવા માટે jamnagar ભાજપના પ્રમુખ બીનાબેન, એની સાથે બંને ધારાસભ્ય શહેરના અને ભાજપના ઘણા યુવા મોરચાના આગેવાનોએ રાહુલજીને જાહેરમાં એનું પૂતળાનું દહન કર્યું. રાહુલજીને જાહેરમાં ચોર કહી અને એને અપમાનિત કરી અને એમની બદનસીબ પણ કર્યા. ત્યારે jamnagar Congress દ્વારા આજે હજી કોઈ ગુનો સાબિત નથી થયો, એ પહેલા ચોર કેવી એટલે બહુ મોટી વાત છે. એક સંસદીય દળના નેતા છે, જેમ એની ગરિમા હોય અને ચોર જેવા શબ્દો કહી અને એને અપમાન કરવા અને એની બદનસીબી કરવી એ ખરેખર ના થાય. આ ભાજપના નેતાઓને એ પણ જ્ઞાન નથી. માટે આજે jamnagar એસપીને અમે જ્યારે ફરિયાદ રૂપે ફરિયાદ દેવામાં આવ્યા છે ત્યારે આજે પણ એસપી સાહેબ હાજર નથી. ગઈકાલે પણ પોલીસની હાજરીમાં પૂતળા દહન થાય અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને આ બધું જોવે, ત્યારે ભાજપ દ્વારા જો કોઈ કાર્યક્રમ પૂતળા દહન કરવામાં આવે, વિરોધ કરવામાં આવે તો એને શું છૂટ છે? કાયદો બધા માટે સમાન છે. ત્યારે કોંગ્રેસ દ્વારા ઘણીવાર તમે જોવો છો કે અમે ધરણા કરતા હોય તો અમારી ટીંગાટોળી કરી દે અને અમારી પર અડસઠ મુજબના ગુના દાખલ કરે છે. ત્યારે આ કાયદો બાબા સાહેબ આંબેડકર સાહેબે બનાવ્યો છે. આ સંવિધાનને ક્યારે પણ અમે તૂટવા નહીં દઈ. આજે અમારી આ ફરિયાદ લેખિતમાં અમે આપી છે એસપી સાહેબને. જો આ ફરિયાદ નહીં લેવામાં આવે સોમવાર સુધીમાં તો અમે કોર્ટનો દરવાજો ખખડાવશી અને અમે ન્યાય લઈને રહેશી.